ખેડા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી અંતર્ગત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે કપડવંજ નગરમાં દેશભક્તિની ઉર્જાથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું પ્રસ્થાન ગાંધીજીની પ્રતિમા આઝાદ ચોક પરથી કરવામાં આવ્યું હતું. યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો ગુંજતા હતા. રસ્તાઓ પર તિરંગાઓનો મહિમા ઝળહળતો હતો. માર્ગોમાં યાત્રાએ મીના બજાર, કુબેરનગર ચોકડી, ટાઉન હોલ વિસ્તારમાં થઈને આ તિરંગા યાત્રા બહાર નીકળી હતી અને આઝાદ ચોક ખાતે પૂર્ણ વિરામ મેળવ્યો હતો. આ યાત્રામાં કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા, પ્રાંત અધિકારી એપી ઝાલા, મામલતદાર સંગીતાબેન, તાલુકા વિકાસ અધિકારી બિપિનભાઈ પરમાર, જિલ્લા ભાજપ સંગઠનના રાજેશભાઈ પટેલ, ટાઉન પીઆઈ જનકસિંહ દેવડા, પાલિકાના પ્રમુખ વર્ષાબેન પંચાલ, શહેર ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ Ganpatsinh Rathod, Dhulsinh Solanki, police staff, NCC cadet અને એનએસએસના કેડેટ્સ, શાળા અને મહાશાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, નગરપાલિકા અને એમજીવીસીએલનો સ્ટાફ, મધ્યાહન ભોજનના કર્મચારીઓ, વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મ્યુનિસિપલના સભ્યો અને ભાજપના કાર્યકરો, હોદ્દેદારો, નગરજનો સહિત વિશાળ સંખ્યામાં લોકોએ આ તિરંગા યાત્રામાં હાજરી આપી હતી. આ તિરંગા યાત્રા દરમિયાન નગરમાં દેશભક્તિનો જુસ્સો છલકાયો હતો અને સમગ્ર વાતાવરણ તિરંગામય બની ગયું હતું.
સાહેબ, આજે તિરંગા યાત્રા યોજાઈ છે.
આજે તિરંગા યાત્રા 15મી ઓગસ્ટ પૂર્વે ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે, ત્યારે એક નામ મા કે નામ એક પેડ, વિભાજન વિભીષિકા દિવસની ઉજવણી હોય, તિરંગા યાત્રાનો કાર્યક્રમ હોય, તમામ કાર્યક્રમો સમગ્ર ખેડા જિલ્લાની અંદર આજે ખેડા જિલ્લાના સૌ પ્રજાજનો ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. ત્યારે આજે સવારે કપડવંજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા અને અમારા સંગઠન દ્વારા કાવટ મુકામે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. એમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. એ જ રીતે અત્યારે કપડવંજ શહેરની અંદર તિરંગા યાત્રા વહીવટી તંત્રના સહકારથી અને અમારા સંગઠન અને નગરપાલિકાના સૌ સભ્યો દ્વારા કાઢવામાં આવી, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, કપડવંજ નગરપાલિકાના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને ઉત્સાહભેર એમણે ભાગ લીધો.